વાગી ગયા 12:30 ને જાઉં છું ઘરે રેનકોટ પહેરીને, કેમ કે વરસાદ આવે છે થોડો થોડો ઝરમર ઝરમર. લીપ પણ આવી ગઈ છે.
મમ્મીને આરામ જો, મમ્મીને આરામ. આ કપડા હજી ધોવાના, કોણ તું ધોવા આવીશ?
વરસાદ રહી ગયો છે થોડોક ને કબૂતરા જોવો બધા કેમ પણ માથે બે જણ સણ ખાઈ બેઠા બેઠા. તો હેલો ટુ ફેમિલી, ગુડ morning બધાને, કેમ છો બધા? ફરીવાર આપણા નવા બ્લોગ વિડીયોની અંદર તમારું બધાનું સ્વાગત છે. મિત્રો, અત્યારે આપણે જાગી ગયા છીએ, નાવાનું બાકી છે. ચાલો નાહી ધોઈને તમને મળીએ. બ્લોગ આપણે કાલ નહોતો બનાવ્યો, એટલે કીધું આસપાસ બનાવી. તો ચાલો કન્ટિન્યુ વિડીયોમાં બનાવી લેજો, વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો નાહી ધોઈને થઈ જાય રેડી. તો ફેમિલી મસ્ત આપણે નાહી ધોઈને થઈ ગયા છીએ રેડી, નાસ્તો કરવા બેસી ગયા છીએ. છા સાંજે બનાવ્યા હતા થેપલા. તો હાલો આપણે નાસ્તો કરી લઈએ. તો મિત્રો નાસ્તો કરી લીધો ને હવે છે ને રેનકોટ પહેરી લઈએ, કેમ કે બહાર વરસાદ આવે છે. રેનકોટ પહેરીને પછી ઓફિસે જાય. સો ફાઇનલી મિત્રો આવી ગયા છીએ આપણે ઓફિસે. આપણે ચાલુ કરી દીધો છે હીરામાં, પણ બહાર વરસાદ આવતો હતો ઝરમર ઝરમર, એટલે બારી જો ઓલી થઈ ગયા હાવ ધૂંધલી ધૂંધ. કાંઈ ચાલો કન્ટિન્યુ વીડિયો બનાવ્યો. રેનકોટ ને એવું બધું આપણે બહાર મૂકવી દીધું છે, આપણે હીરા માપવા મળી હવે. તો ફાઇનલી મિત્રો વાગી ગયા 12:30 ને જાઉં છું ઘરે રેનકોટ પહેરીને, કેમ કે વરસાદ આવે છે થોડો થોડો ઝરમર ઝરમર. લીપ પણ આવી ગઈ છે. તો મિત્રો ભાગી ગયો છું ઘરે. અહીંયા પપ્પાની બેસી ગયા છે જમવા. ત્યારે બનાવે છે ભીંડાનું શાક ને કોબીનું શાક. ચાલો આપણે પણ જમી લઈએ હવે. મિત્રો વાગો આવી ગયો છે 1. તો મિત્રો મસ્ત મજાનું જમી લીધું છે. જમી ગયો ને વાગી ગયા છે અત્યારે 1:30 અને બહાર વરસાદ ચાલુ છે થોડોક ઝરમર ઝરમર. સવારનો એક જ ધારો આમના મમ્મી તો હાંજરે પોતા કરી નાખ્યા છે. હવે એ હુઈ જાય આરામ ઘરે એકલા એકલા. તો પપ્પાને પણ 2 રજા છે.
મમ્મીને આરામ જો, મમ્મીને આરામ. આ કપડા હજી ધોવાના, કોણ તું ધોવા આવીશ?
ક્યાં છે?
હા રિયા.
ઓહો, કપડા છે જ ઘણા. ઠેક લા.
કોણ તું ધોઈશ કપડા?
ના ના, અમે કામે જઈએ, હીરા માપશું અમે ઓફિસે જઈને.
તું કે મમ્મીને આરામ, મમ્મીને આરામ, મમ્મીને આરામ કે.
તો ફાઇનલી ગાઈસ પહોંચી ગયો છું ઓફિસના પાર્કિંગમાં. થોડું મોટું જુઓ પાર્કિંગ છે ભાઈ. આ બધું છે ને પેલું પાણી ભરવાનું આપણે ગાડીમાં, ત્યારે કડકડ સુધી પાણી હતું, પણ આપણે વાંધો નહીં આવ્યો. ઓઇલ બોઇલ બધું ફેરવી નાખ્યું. કાંઈ નહીં, ચાલો ગાડી નહીં મેકીને હેલ્મેટ વેલ્મેટ ટીંગાડી આપણે જવા દઈએ ઓફિસમાં. આવડું મોટું જબરું પાર્કિંગ છે ભાઈ આપણે. જો ગાડી સુરક્ષિત રહે, વરસાદ આવે તોય વાંધો ન આવે. કાંઈ નહીં, ચાલો કન્ટિન્યુ બનાવી રહ્યો. આપણે લીપને બોલાવી લેવું હવે. જો ચોથા મળે જાય હેઠે આવે. મિત્રો વરસાદ રહી ગયો છે થોડોક ને કબૂતરા જોવો બધા કેમ પણ માથે બે જણ સણ ખાઈ બેઠા બેઠા. લોકેશન થઈ ગયું મસ્ત વાતાવરણ. તો ફાઇનલી મિત્રો પડી ગઈ હાંજ, વાગી ગયા છે 8 ને આવી ગયો ઘરે કેમ પણ. તો જમવા બેસી ગયા છે એવી. અને અત્યારે બપોરનું શાક છે, આમાં તો ઈદડા લાગે. ઈદડા
ઘરે બનાવી ઈડલી જો, ઘરે બનાવી.
ઈડલી છે, ઘરે બનાવી ઈડલી. અને અમારે કુલદીપભાઈ જાય છે અમદાવાદ હવે ઓલી અગ્નિવીરની પરીક્ષા દેવા. તો હાલો જમી લઈએ આપણે હવે. ઈડલી ઘરે બનાવી છે, કેવી બનાવી? હારી હારી છે.
મસ્ત હોય, એમાં
અમે કઈ ઘટ્યા નહીં. તો મિત્રો, જમીને અમે આવી ગયા હતા. અમે કોણ કોણ આવ્યા ખબર છે? જો, આ બે મહેમાન છે, મહેમાનની છોકરીઓ છે બે, આપણે વનકી બેનની છોકરીઓ. જો, આપણે હાટો લાઈટ કરી ઓલા. અમે આવ્યા હતા સપ્લાય લેવા, પણ છે ને સપ્લાયની દુકાન અત્યારે બંધ થઈ ગઈ. હવે પાછા ઘરે જઈએ છીએ. મમ્મીની અહીંયા ઓલું જોવે છે, આમ જોવો ફેશનનું. અમે આ છે મારુતિ શોપ, અહીંયા આપણે પાણીપુરી ખાઈએ. સપલા લેવા, સપલા લેવા દોડે આવ્યા, મોટા ઉપાડે લઈ ગયો સપલા. તો મિત્રો, અત્યારે અમે છે ને ગુલ્ફી ખાવા ઊભા રહી ગયા છીએ અને જો બધા બેસી ગયા છે ગુલ્ફી ખાવા. બધાને ફાલુદાનો કહીને ગુલ્ફી ખવડાવી દેવાની છે. અહીંયા સાવલિયામાં આપણે મારુતિ શોપ, પપ્પા ખવડાવે છે, સ્પોન્સર ઓફ મારા ફાધર.